સુરત મહિધરપુરાનો દલાલ બે દલાલ પાસેથી વેચવા માટે રૂપિયા 85.84 લાખના હીરા લઈ ગાયબ. નયનભાઈએ તેને 14 જુલાઈથી 7 ઓગસ્ટ 2023 દરમિયાન ત્રણ વેપારી પાસેથી કુલ કુલ રૂપિયા 34,72,085ના હીરા લઈ વેચવા આપ્યા હતા. વિકાસની સહી કરેલી ચિઠ્ઠી પણ આપી હતી. જો કે તેણે સમયસર પેમેન્ટ નહીં કરી વાયદા કરતા નયનભાઈ તેની ઓફિસે ગયા તો તે બંધ હતી. આજુબાજુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તે ઓફિસ બંધ કરી ચાલ્યો ગયો છે. નયનભાઈએ વિકાસે જે વેપારીઓને હીરા વેચ્યા હતા તેમની પાસે જે પેમેન્ટની વાત કરી તો જાણવા મળ્યું હતું કે તેમને વિકાસે હીરા વેચ્યા જ નથી અને ચિઠ્ઠી પર સહી પણ તેમની નથી. વિકાસે નયનભાઈ પાસે હીરા ઉપરાંત હાથ ઉછીના 2,66,000 લઈ કુલ રૂપિયા 37,38,085 અને અન્ય દલાલ કેવિન વિનુભાઈ ભૂંગળિયા રહે 23, તપોવન સોસાયટી, વેડ રોડ પાસેથી પણ 47,86,333ના હીરા વેચાણ માટે લઈ જઈ પેમેન્ટ કર્યું ન હતું. કુલ 85,84,418ની ઠગાઈ અંગે નયનભાઈએ આજરોજ વિકાસ તેજાણી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા તેની તપાસ ઇકોસેલને સોંપવામાં આવી છે. ઇકોસેલે ઉઠામણું કરી ફરાર વિકાસની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું.